Rajkot જિલ્લામાં ધોરાજીમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોરાજી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદને કારણે ગામ પાણી પાણી થયા. ધોરાજીમાં વરસાદ પડતા નદીઓ વહેતી થઈ હોય તેવું લાગી રહ્યું છે. ધોરાજીમાં વોકડા કાંઠા વિસ્તારમાં પાણી ભરાયા. પાણી ભરાતા પાલિકાની કામગીરી પર સવાલ ઉઠ્યા. ધોરાજીના ધારાસભ્ય મુલાકાત ન લેતા હોવાના સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યા છે. સ્થાનિકોની ફરિયાદ છે, મહેન્દ્ર પાડલિયા લોકો વચ્ચે આવવામાં નિષ્ક્રિય રહ્યા છે.
ગત રાત્રિથી જ ધોરાજીની અંદરમાં ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. જ્યાં જોવો ત્યાં પાણી પાણીના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. હું આપને દ્રશ્ય બતાવી દઈશ કે આ જોઈ શકો છો કે ધોરાજીમાં કઈ પ્રકારે જે વરસાદ છે તે મેઘરાજા મન મૂકીને કાલ રાતથી જ વરસી રહ્યા છે. જ્યાં જોવો ત્યાં પાણી પાણીના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. બીજા પણ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું. મારા કેમેરામેન કે આપને દ્રશ્ય બતાવશે કે જ્યાં જોવો ત્યાં આ જ પ્રકારે પાણીના દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. જાણે આભ ફાટ્યું હોય તેવા દ્રશ્ય છે તે ધોરાજીના જોવા મળી રહ્યા છે. તેને લઈને અહીંના ધોરાજીના સ્થાનિક લોકો સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશે, શું કેવી પરિસ્થિતિ છે, શું કહેશો, તમારું નામ શું અને કેવી પરિસ્થિતિ?
અમારું નામ છે દીપકભાઈ વાઘેલા અને પરિસ્થિતિ એવી છે અમારે કે સાંજે અમારા ઘરમાં પાણી આંબી ગયું હતું અને અહીંયા કોઈ અમને કાંઈ મળતું નથી. અહીંયા કોઈ કચરો કાંઈ એવું કાંઈ સાફ થતું નથી. આખા ગામનું પાણી અહીંયા આવે છે.
મુલાકાત લેવા આવ્યા?
કોઈ મુલાકાત લેવા આવ્યું નથી અહીંયા. હા.
તમે શું કહેશો, તમે આજે પાણી ભરાયા?
હા, મત જોતું હોય ત્યારે બસ થોડી થોડી તમે આવો છો. અત્યારે કોઈ અમારી કોઈ ખબર કાઢતા નથી. અત્યારે બાલ બચ્ચા અમારા ભૂખા પડ્યા છે, બધું છે. કોઈ સામું જોવો છો તમે? અને મત જોતું હોય ત્યારે તો અમે ઘરે ઘરે આવે છે લેવા.
મત જોતા હોય ત્યારે ઘરે ઘરે ધારાસભ્યો આવતા હોય છે, પરંતુ અત્યારે ધ્યાન નથી દેતા. જે લોકો મુસીબતમાં મેકાય છે ખરેખર તેને લઈને બેન શું કહેશો તમે?
સમય કાંઠે છે અમે, સમય કાંઠે રહી છે. આન કોઈ વન કો ના જઈએગી, વાંથી વાં ના જઈએગી. હેરાનગતિ છે, બહુ મુસીબત છે અને અમારી ગરીબી બહુ છે અને હેરાન.
અમે એમ કહીએ છીએ કે આ પાણી બુગદાનું પાણી છે, થોડુંક આ પુલ બાંધ્યો તો ઓલા લોકો આ મુસલમાન લોકો કબ્રસ્તાનમાં બિચારા જઈ શકતા નથી, લાશુ લઈને બિચારા ક્યાં જઈ શકે? તો એનું પુલનું કાંક કરી દ્યો. અમે એમ કહીએ છીએ કે આ લોકોને કરી દેવું પડે. તમે હિન્દુ હોય કે મુસલમાન હોય, ગમે એ હોય, અમે તો એક માની છીએ, પણ આ લોકોને પુલ લાશ લઈને જવી હોય તો લઈ શકતા નથી બિચારા. અને બુગદો બાંધી દ્યો એટલે મહેરબાની તમારી.
કોઈ લોકોના મોત થાય તો પણ શમશાને નથી પહોંચી શકતા તેવી પરિસ્થિતિ છે. પરંતુ વાત કરીએ કે મત જોતા હોય ત્યારે ધારાસભ્યો શેરીઓ ગલીઓમાં ફરતા હોય છે, પરંતુ અત્યારે જ્યારે લોકોની પરિસ્થિતિ છે, લોકો પાણીમાં હેરાન થઈ રહ્યા છે. મહેન્દ્રભાઈ, હું આપને કહેવા માંગુ છું, ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય છો આપ, બબે ત્રણ ત્રણ ચાર ચાર વાર ફોન પણ મીડિયા પણ કરી રહ્યું છે આપને, આપ ફોન નથી ઉપાડી રહ્યા. સાહેબ એકવાર બહાર નીકળો. મત જોતા હતા ત્યારે શેરી ગલીમાં ફરતા હતા, અત્યારે લોકોની પરિસ્થિતિ તમે જોવો, જ્યાં જોવો ત્યાં પાણી પાણીના દ્રશ્ય છે. તંત્રને એલર્ટ કરો. અમુક જગ્યા ઉપર કચરા ભરાય છે. લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ ચારીકોર કચરા ભરાય છે, સાફ કરવામાં નથી આવતું. પ્રી મોન્સૂનની કામગીરી કાગળ ઉપર કરવામાં આવે છે. તેને લઈને આ લોકોને આ પરેશાની છે તે ભોગવવી પડે છે. અને મહેન્દ્રભાઈને આ બાબતે હું કહેવા માંગુ છું, અમે પણ ફોન કર્યા હતા પરંતુ મહેન્દ્રભાઈનો ફોન ઉપડતો નથી. એટલે એનો મતલબ એવો છે કે મહેન્દ્રભાઈને તો મત મળી ગયા, ધોરાજી ઉપલેટા વિસ્તારમાંથી મત મળી ગયા. હવે મહેન્દ્રભાઈને શું જરૂર હોય લોકોની? ભાઈ કોઈ જરૂર ન હોય. ના જાશે એના કાર્યકર્તા કહેશે, એના એરિયામાં જાશે, બધે જાશે. પછાત વિસ્તારની મુલાકાત લ્યો ધારાસભ્ય શ્રી. હું આપને એ કહેવા માંગુ છું, એકવાર પરિસ્થિતિથી જો ફરીથી દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. જ્યાં જોવો ત્યાં પાણી પાણીના દ્રશ્ય છે, લોકો નીકળી નથી શકતા, બાળકો પોતે સ્કૂલે નથી જઈ શકતા તેવી પરિસ્થિતિ છે. અને તમારા વિરુદ્ધમાં લોકોમાં કેટલો રોષ છે ફરીથી હું દ્રશ્ય બતાવીશ. તમામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેને લઈને
કાઢવા આવતા નથી અને કોઈ અમારી ધ્યાન જ દેતા નથી ગરીબ લોકોની. અને અમારા ઘરમાં
મત જોતું હતું ત્યારે અમારી પાસે દોડતા હતા, અત્યારે કોઈ ખબર નથી કાઢતા. અત્યારે અમે ભૂખ્યા તરસા પડ્યા છે. બબા ત્રણ ત્રણ દિવસ હોય ધારાસભ્ય દોડતા હતા જયારે મત જોતું હતું ત્યારે અત્યારે કોઈ ખબર નથી અમારી કાઢતા. અને
અત્યારે તો કોઈ નથી અમારી ખબર કાઢતા અને અમારી મુસીબતમાં કોઈ આડા નથી આવતા. કોઈ મહેન્દ્રભાઈ કે ધારાસભ્ય કે અમારા ગરીબનું ના જોવે તો અમારે શું?
તો અત્યારે અમે ઉમરામાં પાણી કરી દીધું, ખાલી તો હા ઓસરી લગન આવી ગયું, કોઈ કોઈ ધ્યાન નથી દેતું. હા.
જો મહેન્દ્રભાઈ, જો આ તમારા વિસ્તારના મતદારો છે, તમને મત આપીને ચૂંટીને મોકલા છે, અત્યારે પરેશાનીમાં છે. તમે ટેસ્ટથી ઓફિસે બેઠા હશો કે ઘરે બેઠા હશો, આ લોકોની એકવાર મુશ્કેલી જુઓ તમે, કઈ પ્રકારે લોકોના ઘરમાં પાણી ઘૂસે છે એવી પરિસ્થિતિ છે. છતાં લોકો એવા આક્ષેપ કરી રહ્યા છે કે મહેન્દ્રભાઈને મત જોતા હતા ત્યારે આવતા હતા, પરંતુ અત્યારે અમે મુસીબતમાં છીએ ત્યારે કોઈ પણ તંત્રના અધિકારી કે ધારાસભ્ય આ વિસ્તારની મુલાકાત લેવા નથી આવ્યા એવું કહી રહ્યા છે. પૂરી જો પ્રી મોન્સૂનની કામગીરી કરી હોત તો આ લોકોના ઘરમાં પાણીનો ઘૂસ્યા હોત. જ્યાં જોવો ત્યાં કચરો જોવા મળી રહ્યો છે પાણીની અંદરમાં, તેને લઈને આ લોકોએ હાલ તેનો ભોગ બનવું પડે છે. હવે આશા રાખીએ છીએ મહેન્દ્રભાઈ કે લોકોના નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં સાફ સફાઈ કરવાની હતી કરી નથી, હવે કરતા રહે અને લોકોને ઘર સુધી પાણી પહોંચે છે જેમાંથી તેને રાહત મળે એવી આશા રાખીએ છીએ. હરેશ વાલિયા, Gujarat First, Dhoraji.
Gondal શહેરમાં વહેલી સવારે ધોધમાર 0.75 ઇંચ વરસાદ પડ્યો. માંડવી ચોકમાં ભૂગર્ભ ગટરમાંથી વરસાદી પાણી બહાર આવ્યા. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ પાણીને કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. શહેરના રાજમાર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા છે. ગોંડલ શહેરમાં જે વહેલી સવારથી જ જે વરસાદ વરસી રહ્યો હતો, 0.75 ઇંચ વરસાદમાં તો ગોંડલ શહેર પણ પાણી પાણી થઈ ગયું છે. ગટરમાંથી પાણી બહાર આવી રહ્યા છે, જેના કારણે વધુ પાણીનો ભરાવો થયો છે. રાજમાર્ગો અત્યારે તો જાણે તળાવ બની રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ગોંડલ શહેરમાં વહેલી સવારથી વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક ભલે પ્રસરી, પરંતુ લોકોની હાલાકીની પણ શરૂઆત થઈ ગઈ હોય તેવી સ્થિતિ બની છે.